નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર આપણી ગુજરાતીની યુટ્યુબ ચેનલમાં. આલમના મિત્રો, ઠંડીના મોજા વચ્ચે રાજ્યમાં ચક્રવાતની આગાહી કરવામાં આવી છે. ડિસેમ્બરના બીજા અઠવાડિયામાં એક ખલેલ આવશે અને બંગાળની ઉપસરપંચ ક્ષેત્રમાં બીજી ખલેલ આવવામાં આવશે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં એક ચક્રવાત ત્રાટકવાની સંભાવના છે. અંબાલાલ પટેલ કહે છે કે પંચમહાલ, રાજકોટ અને સૌરાષ્ટ્રમાં ચક્રવાતની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં પણ ચક્રવાતની સંભાવના છે. અંબાલાલ પટેલ વધુમાં જણાવે છે કે નવેમ્બરના છેલ્લા અઠવાડિયામાં બંગાળની ખાડીમાં ચક્રવાતની સંભાવના છે અને તેની ગુજરાતમાં પણ હળવી અસર થવાની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં હવામાનના ફેરફાર શક્ય છે અને જો તે દક્ષિણ પૂર્વના ભારતને અસર કરશે તો તે ગુજરાતને અસર કરી શકે છે. દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં હળવી પશ્ચિમ ખલેલ આવવામાં આવશે. મિત્રો, ન્યૂઝની સતત અપડેટ મેળવવા માટે કૃપા કરીને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત. આવા જ ન્યૂઝ વીડિયો જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફેસબુકમાં ફોલો કરો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો.